જામનગર જિલ્લાના 1247 મતદાન મથકો ખાતે ઇવીએમ વીવીપેટ સહિતની સામગ્રી સાથે પહોંચ્યા કર્મયોગીઓ.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા 7મી મેના રોજ યોજાનાર મતદાન માટે જિલ્લામાં ઊભા કરવામાં આવેલા ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી વિવિધ ટીમ સુરક્ષા બંદોબસ્ત સાથે ઇવીએમ અને વીવીપેટ લઈ રવાના થઈ હતી. જામનગર સંસદીય મત વિસ્તાર પૈકી જામનગર જિલ્લાની પાંચ વિધાનસભા સીટ પ્રમાણે તૈયાર કરાયેલા ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર પર કુલ 1247 મતદાન મથક માટે પોલિંગ સ્ટાફના કર્મચારી ઇવીએમ, વીવીપેટ, જરૂરી સાહિત્ય અને ચૂંટણીલક્ષી સાધન સામગ્રી સાથે ચૂંટણી પંચની ગાઈડલાઈન અનુસાર તેમને ફાળવેલા નિયત મતદાન મથક પર જરૂરી સૂચન અને માર્ગદર્શન સાથે રવાના થઈ હતી. જિલ્લામાં ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા કર્મચારીઓને ફાળવાયેલા બૂથ સુધી પહોંચાડવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા બસ અને અન્ય વાહનોની ફાળવણી કરવામાં આવી હતી. આ વાહનો દ્વારા જે તે વિધાનસભા ક્ષેત્રના રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી સ્ટાફને બૂથ પર પહોંચાડવાની કામગીરી થઈ હતી. ઉલ્લેખનીય છે કે જામનગર લોકસભા મતદાર વિભાગમાં કુલ 1881 મતદાન મથક હતા, જેમાંથી જામનગર જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગમાં કુલ 1247 મતદાન મથક. કાલાવાડમાં હરધ્રોલ હાઈસ્કૂલ ધ્રોલ, જામનગર ગ્રામ્યમાં શ્રી હાલારી વિશા ઓસવાળ, જામનગર ઉત્તરમાં શ્રી DKV Arts and Science College, Jamnagar દક્ષિણમાં પ્રભુલાલ સંગરાજ શાહ વિદ્યાલય અને ડીસીસી વિવિધલક્ષી હાઈસ્કૂલ, જામજોધપુરમાં સ્વામી વિવેકાનંદ, ખંભાળિયામાં મહેસૂલ ભવન અને દ્વારકા વિધાનસભા મતદાર વિભાગમાં શારદાપીઠ College zonal route receiving dispatching centre રહેશે. જામનગર જિલ્લામાં કુલ 1247 ઇવીએમ અને 1247 વીવીપેટ તથા 25% એટલે કે 310 ઇવીએમ અને 35% એટલે કે 434 વીવીપેટ રિઝર્વ રાખવામાં આવ્યા હતા. Report by Tejuba Jadeja.